હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એક સાઉથ ઇન્ડિયન વાનગી બનાવવાની છે. તો આજે આપણે બનાવીશું ઈડલી. તો ઈડલી બનાવવા માટે મેં અહીંયા આગલે દિવસે 3 ભાગના ચોખા અને 1 ભાગની અડદની દાળ લીધી છે. તો તેને મેં ધોઈ અને પલાળી દીધી હતી, એટલે બીજા દિવસે તેને મિક્સી જારમાં બંને ઉમેરી અને પીસી લેવાની છે. તો ઈડલીનું ખીરું આપણે થોડુંક આવું કરકરું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પીસાઈ ગયું છે. તો તેને આપણે એક વાસણમાં કાઢી અને હાથથી મદદથી ફેટી લેવાનું છે, જેથી ખીરું આપણું એકદમ મસ્ત ફ્લફી તૈયાર થઈ જાય. ત્યારબાદ ખીરાને 5થી 6 કલાક માટે આથો આવી જાય તેના માટે ઢાંકી અને ગરમ જગ્યા હોય ત્યાં રાખી દઈશું, જેથી ખીરામાં સરસ આથો આવી જાય. તો તમે જોઈ શકો છો, 5થી 6 કલાક બાદ ખીરું તૈયાર છે. તેને ફરીવાર મિક્સ કરી અને તેમાં સાચીના ફૂલ 1 ચમચી જેટલા ઉમેરી અને ફરીવાર મિક્સ કરી લેવાનું છે. તો સાજીના ફૂલ ઉમેરવાથી ખીરું એકદમ સરસ રીતે ફૂલી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ફૂલી ગયું છે. ત્યારબાદ ઢોકળિયામાં 2 ગ્લાસ પાણી ઉમેરી અને ગરમ થાય ત્યાં સુધી આપણે ઇડલીના સ્ટેન્ડમાં થોડુંક ઓઇલથી ગ્રીસ કરી લેશું. જેથી આપણી ઈડલી એકદમ ફટાફટ ડીમોલ્ડ થઈ જાય. ત્યારબાદ તેમાં આપણે ઈડલીનું ખીરું ઉમેરી દઈશું અને 5થી 10 મિનિટ માટે આપણે સ્ટીમ કરી લઈશું. 5થી 10 મિનિટ પછી આપણે તેમાં ચપ્પુ અથવા ટૂથપીકની મદદથી ચેક કરીને જોઈ લેવાનું છે. તો આપણે ઈડલીમાં જરા પણ ચોટતું નથી, એટલે આપણી ઈડલી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને 5 મિનિટ માટે ઠંડી કરી અને ડીમોલ્ડ કરી લેશું. ચપ્પુની મદદથી ગોળ ગોળ ફેરવી અને કાઢી લેવાની છે. તો તમે ઈડલીને નારિયેળની ચટણી અથવા સાંભાર સાથે ખાઈ શકો છો. તો મેં અહીંયા પહેલેથી જ નારિયેળની ચટણી બનાવેલી છે, તો મેં એની સાથે સર્વ કરી લઈશું. આવા જ નવા રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.